હો એક જ આશા તારી રાખ મારી માતા.
રાખડી, રાખડી લે લો. રક્ષાબંધનની રાખડી લે લો. 20 રૂપિયાની રાખડી લે લો. રાખડી લે લો. 20 રૂપિયાની રાખડી, રાખડી લે લો. રાખડી લે લો. રાખડી લે લો. પૈસા લઈને આય.
ચોકન આવી હે ભાઈ, રાખડી કેટલા વાળી હે?
અરે, રાખડીના 20 રૂપિયા. અરે.
ચી આવી આલી? ડબુડા. ચો હા, ડબુડા વાળી હે ભાઈ?
ઓવા. અરે.
કેટલા વાળી હે?
60 વાળી.
60 વાળી?
ઓવા.
તે બધી મૂકી તો નહીં લેવી, રાહ દે. લઈ આલું. નહીં લઈ આલું, ઊભી રે. વાળી રાખડી લઈ આલું ભાઈ, મને જ બાંધવાની હે કઈ તો. ભાઈ, આલ દે તાને.
60 વાળી હે ભાઈ, રાખડી હે.
50 રૂપિયાના આલો, આ જેની સોળી બાંધવાની છે.
ના ના, અમે
આલ દો કો. જેટલા વેચવા આવી તારા પાસેથી અમે લઈએ છીએ તો એ.
ના યાર, અમે નહીં પોહાતું.
રોવા યાર, આલ દો કે 50.
હા, આલ દો, લે, અરે પૈસા રૂપિયા લાવો. હા, અડે નહીં, મારે રાખડી તોડ નાખેલી.
લો ભાઈ, પૈસા.
લો.
લેજી. હેડ હવે.
એક ગળા ગાય 50 રૂપિયાનું. તો થોડોક વાપરો છો. રાખડી લઈ લો.
એ ભાઈ, કેટલા વાળી રાખડી હે?
20 વાળી.
કેવી કેવી બતાવજો.
બધી 20 રૂપિયાની હી.
બધી?
હોવે.
આ કેટલા વાળી?
એ 60 રૂપિયાની હે.
60 રૂપિયા?
હોવે.
તો ઓછો ભાવ કરો ત્યાં.
ના, ભાવ ઓછો નહીં થાય.
તો આયરી?
એ 40 રૂપિયાની હે.
આયરી?
20 રૂપિયાની.
આ કેટલા
બધી 20 વાળી હી, તારે તાર લેવાની હે?
ના, હું તો છોડ્યું.
તેવું કા દાવ બગાડવા આવે?
અરે, હું તો ટાઈમ પાસ કરવા આવ્યો તો થોડો.
આવો. ના, ગળા ગાવી હું વકરો થાય. રાખડી લે લો.
લેવાની.
રાખડી લે લો.
તારી રક્ષાબંધન આવી હ, તે ચોક ફરવા જવાનું ગોઠવવું પડશે. ચોકન જાય બહુ પેલું પોણી નહીં પડતું ઉપરથી, ઈકણ ચોક જવાનું છે. તું પોણી યાર ઈકણ જવું પડશે. પહેલાં તમે મને ઘેર તો જવા દે હે. હજુ તો કાલ નહીં પમદાર રક્ષાબંધન છે, એટલી ગા મને જવા દે. હળો તને ઘેર. હું કોણ પાછો ભગો ભડાકા વાળો બંદૂકની ભડાકો કર્યો રહ્યો, એટલે મને જવા દે હે રે ઈકણ.
રાખડી લે લો.
અલી પેલા કન લીધી તો એ દોડ
રાખડી
એ તારી શું વેચવા આવ્યો લે?
મમ્મી મમ્મી
રાખડી.
રાખડી વેચવા આવ્યો?
ઓવા એ સોચો નાખી યાર.
ચમ?
પાડી જા.
આ હું તો વળી કહું આ રાખડી પણ પાછા.
ઓવા પા જો યાર પાલો. ઓવા.
ઓહો, જબર જબર રાખડીઓ હી. આરે કેટલા વાળી લે?
હાઈટ.
હાઈટ વાળી?
ઓવા.
ઓહો, અને આ તો ખાલી થઈ ગયું.
એ છૂટી કરી છે.
છૂટી કરી?
ઓવા.
કેટલા વાળી બધી?
20 20 વાળી છે.
20 વાળી? પણ અમારે તો રાખડી એવું કરવાની, અમારે તો રાખડી ના લેવાય ને.
એ 40 વાળી હોય, 40 વાળી હોય. ના દેવાય ને.
તાણ બૈરો હોય ને છોરીઓ હોય એનો લોય. અમે તો ખાલી જોઈએ ખરા કે હારી કે મુઘા મુઘી કી આવે. હું કહું લે, અમારે તો રાખડી અમારે તો લેવી પડે લે.
હા, એ બધું તમે ફેદી નાખી.
હા હા, તો હરખું કરી આલું બરોબર. આમ આગળ જાય એટલે રાખડી બાખડી વેચાય હો.
આટલા ઊભા ઊભા વેચવાની હે.
આટલે ઊભા ઊભા ઓય ના વેચાય, ઊભા ઊભા.
ઓવા.
આમ આગળ જાય ને તો કોઈક લે હે.
હા, જાઉં આગળ.
હો જાતા. આ એ મારો બેટો જબર હક. હું કહું એમના જાતું જાય એ બાજુ વેચાય, ઘર પર ઘર છી પાછો હો.
હા, ત્યાં સારું.
હા છે, તમે જવું હો, કોઈને લેવી હોય તો મોકલું હો.
હા, આટલા ઊભો રહ્યો.
હા, એટલે ઊભો રે. એ તારી હમણાં પાછું અમારી ખેતરમાં જવાનું નહીં અને બે દાડા પછી તો રક્ષાબંધન હ, અને રક્ષાબંધન હ ને એટલે હવે તો ખેતરમાં બેતરમાં જવાશે નહીં. પછી કાં મને તો બેહવા દે તાન. હમણાં પાછું પહેલાં તો રક્ષાબંધનનું પહેલાં જબર હતું, હવે તો કોઈ એટલું બધું નહીં રહ્યું રક્ષાબંધનનું. અને પહેલાં તો જબરજસ્ત હતું. હું પહેલાં તો પેલી લાઈનો લાગતી રાખડીઓ વેચવાની ને હવે તો મારા બેટા રાખડીઓ વેચવાવાળા જ આવતા નહીં. શીખે તો જ્યાં આવતા હોય તો સારું, હપુતા રાખડી વેચવા જ નહીં આવતા. હું કહું રાખડી વેચવા આવી, પણ રાખડી વેચવા આવી શું કરવાનું? પછી છોડી હે ને એને તો ભય નહીં કરે રાખડી બધે બચારી. અને એટલે આ રક્ષાબંધન આવે ને એટલે સૂન મૂન થઈને બે રે. પણ આ વખત તો યાર ઘરમાં કહું ઘરમાં ઘરમાં ટીવી જોઈ દે એટલે રક્ષાબંધન આવે યાર કોઈ બધા રાખડી બધી જોવો ના કરો, એટલે ઘરમાં ઘરમાં બેહા રાખી હવે તો ઘરમાં બે રહે તું. અને રાખડી બાખડી વેચવા આવે એટલે રાખડી લેવાની થાય, પણ એના ભાઈ નહીં કરે રાખડી બોધે રહી. એટલે હું કહું તું ઘરમાં જ બેહી રે, એને ખબર જ પડવા નહીં દે કે રક્ષાબંધન હે એવું. એટલે આખો ટીવી જ જોઈ જાય, ટીવી જોઈ જાય ને એટલે ખબર ના પડે કે આ રક્ષાબંધન એવું.
પાન જા દે છે રક્ષાબંધન, એમ તો કોઈ ભાઈએ નહીં, ટિલ્લો ટિલ્લો કરી નાખી દઉં. જાનકી, જાનકી કરી અલી આવું આવું કાલું તમને ખબર હે ના?
લક્ષ્મી રક્ષાબંધન મને તો ખબર જ નહીં, હું તો ભૂલી ગયું.
તાર તો જો ભાઈ હતો તો કોને બોધે? ટીલો લીલો તો ભાઈ નહીં તો કોને રાખડી બોધે? ટીલો લીલો.
માર તો ભાઈએ નહીં, હું કોને રાખડી બધ્યો? મારા કાકા આવે એટલે હું કર્યું.
ખેતરમાં જઈ આવ્યો. હવે આ ભેંસો મારી બધી કેવું કર્યું, આ સોણ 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 શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. આમ હરખી સીધી બેસતી નહીં અને ગારો ગારો કરી નાખી હોવાની તું. હવે સોણે અત્યારે કોણ ભરે? આ તો રક્ષાબંધન ના હોત ને તો પેલી સોળીને સોણ ભરવા મોકલો અને કહું આ રક્ષાબંધન કોઈ કહે ને તો પાછી રિહાઈ જાય, એટલે એને સોણ ભરવા નહીં મોકલી. એટલે આ મને જવા દે હે તને ઘર બાજુ, એને ખબર ના પડી આજ રક્ષાબંધન, મને જવા તો દે હે. ઓ જવા દે.
રાખડી આઈ, રાખડી
શું વેચી લે ભાઈ?
રાખડી લઈ લો કે મેં એક રાખડી વેચવાની નહીં.
તારે એક જ રાખડી નહીં વેચવાની?
ના.
અલ્યા પણ અમારે તો રાખડીઓ શું કરવી કે?
લઈ લો કે તમારે સોડી વાળા લઈ લો કે.
અલ્યા પણ છોડી ઓલે રાખડી તો લઈ શું કરવાની, એના ભાઈએ નહીં કે કોઈ નહીં કરે રાખડી બધા ઉપરથી રાખડી જો એના ઓલે લઈ જવું તો પછી એ તો દુઃખી થાય કે એમાં ભાઈ નહીં કરે રાખડી બધો ને એટલે હું એના ઓલે રાખડી નહીં લેતો. લેવું કરે કે જે તારા અલે પણ તેના લઉં યાર, કોઈ કોમ નહીં રાખડીનું ને શું કરવાનું?
લઈ લો કે યાર. બોધે લઈ લો કે યાર.
અરે કોકને કોઈને બોધે કોઈ આટલા તો નહીં ને અમે તો આટલા ક્ષેત્રમાં ઘર હ ને હવે એ રક્ષાબંધન આવી હ અને તી તો રાખડી બોધી હ. અને બધાને તું રાખડીઓ તો વેચી, તું રાખડીઓ આટલી આટલી વેચી તો તારા હાથમાં તો આ માતાજીનો દોરો છે અને કડું છે, આ હાથ તો હુનો પડ્યો હોત.
હા,
તું રાખડી વેચતો નહીં, વેચી તો બોધાવતો નહીં તો શું કરવાનું?
આ ભૂલ જ નહીં પણ.
તારે બુન નહીં?
ના.
અલ્યા તાર તું એ હી ક તારે રાખડી વેચી ને તારા બુન નહીં રાખડી વગર તને રક્ષાબંધન આવે એટલે દુઃખ તો થતું છે તાર.
ખર નહીં યાર.
તાર જબર કર્યો તો હું કહું તો હું જઉં હો.
હાલો.
યાર તારી હેઠ તને મને એને ભાઈ મળી જાય ને મને બુન મળી જાય. હે તમે જવા તો દે, રાખડી વધારી દઉં મને હો, એટલે એને રક્ષાબંધન સુધરી જાય ને મને રક્ષાબંધન સુધરી જાય.
આવજો વાત જોવું.
હા વાત તુજી, હું આવું જઈ હો. હા મને જવા દે હે.
માર તો ભાઈએ નહીં, હું કોને રાખડી બધે? મારા કાકા આવે તાણી હું કહી.
અરે વાળવાનું તો બધું વાર દીધું છે. હું કહું આ બધું કમ્પ્લીટ કરી દીધું.
ઓવા.
અને આ છોકરું તો અહીં આવ્યું, આ તો તો જ હોય છે ક્યાંમાં પાણી અચ્છા મામા ઘેર આવી હોય છે.
ઓવા.
હું કહું ટીવી બીવી જોઈ?
રંબાઈ. ઓવા,
કાકા, તમને ખબર આજ હું હ?
આ તો હું હ, આ તો બુધવાર હ, હું છો?
ના, આજ તો રક્ષાબંધન, તમને ખબર પેલી લક્ષ્મી આવી હતી તે મને ટીલો લીલો કરીને જતી રહી, હું કોને રાખડી બાંધ્યો?
ટીલ્લો લેવાનું, ટીલ્લો લઈ કઈ જતી રે?
ઓહો.
એ રાખડી ચાલતી હું રાખડી બોધી છે.
ના, બધો બાંધીને હું લેના બધું મારે બાંધવી.
પણ તાર ભાઈ નહીં, તું કને રાખડી બોધે કે? દર વખત રક્ષાબંધન આવે ને તું રિહોય, પણ ભાઈ નહીં રાખડી કને બોધવાની? હું કહું તાર રાખડી બોધવી જ છે ને?
ઓહો.
પણ તાર ભાઈ નહીં, પણ હેડ હું એક જગ્યાએ લઈ જતો તને. હા, હેડ.
હા.
હેડ મારા ઘાત તને લઈ જાઉં એક જગ્યાએ, એક તાર રાખડી બધો મળે એવું છે.
એ હા.
હો લે હેડ. આમ પકડ દે.
પેલા કાકો થઈ ગયા છે, તમને રાખડી બાંધવાની હતી ને હજુ કેમ નહીં આયા શિખર? ના ના, ચોકન લઈ જવા.
તું મારા તો હે તારા રાખડી બોધ છે ને, લે હેડ તાર.
ઓહો.
પેલા રાખડી રાખડી લઈ લો.
જો આ રાખડીઓ હી બરાબર, તાર જેવી લેવી હોય ને એવી લઈ લે, અમારી એ લઈ લે.
આયા ભાઈ.
20 રૂપિયા ને.
અને આના?
ના, 30 રૂપિયા.
અને આના? આના?
એ ત્રણ 30 રૂપિયા જ છે, ક્યારે નહીં. આ બધી 20 રૂપિયાની.
અને આના? આમ પેલી આગળ રહી ના?
આગળ ના.
તો ભરાઈ રહી ના?
20 રૂપિયા.
આ રહી ના?
દાદા.
આ રહી આપજો. મા કાકો શીખર તો જ્યાં પૈસા આવવાના રાખડી વાળા. કાકા જતા હતા રાખડી વાળા પૈસા નહીં આલા.
આ તું રાખડી જોતી હતી એટલી ગાય પેલું બધા તો કૂતરો આ રાખડી આ કરવા આવતો હતો એટલે રાખડી લઈ લીધી.
હા. ઓ વાહ.
લીધી તો ખરી, તમે બોધે કે ના હવે?
કાકા, તમે ક્યાં રાખડી બધા લઈ જાઉં?
રાખડી બધવા તો લાવ્યો હું, આ સાયકલ ને બંધ દે.
સાયકલનું બધાય?
ના જ બધા જ સાયકલ ને બરાબર રે છોકરા તું જવાય. હું કહું જો બના બના તારો શું કહું, આ રાખડી વેચવા છે ને એને બૂન નહીં બરાબર, અને રાખડી વેચવા હોય ને હું તો હવે હાથ જોયા ને જો ગયા અને પેલા હાથમાં દોયડો હો માતાજીનો, અને કહું રાખડી લે, આટલી રાખડીઓ વેચી તો રાખડી ચમ બોધી નહીં? કે કેમ આ બૂન નહીં? હું કહું મને કોણ રાખડી બોધે, આ તો કે હું રાખડી વેચવા આવ્યો ખાલી. એટલે પછી હું કહું કે તાણે રાખડી કહું કે જાનકી હે ને તમે બોધ દે હા. હે તમે કહું કિશન બધા જે હો અને રાખડી બોધ દે હે તાણ તો છોકરા.
હા કાકા.
એટલે એ તારા પૈસા ના લેવાય, શું કેવું?
કાકા, હાલવા પડી.
ના લેવાય, સુધી આલવી ના આપણે બચાવી.
હાલવા પડી, હાલવા.
ના ના ના, આટલા બધા ના લેવાય હો. તું કદાચ અમારે તો પૈસાનું એવું નહીં, ખાલી રાખીને જેવું છે હો.
સારું.
હજુ તો હવે આગળ વેચવા જજે હો. લે આપણે ઘેર હો. તને બધે રાખડી તમે મળી ગયો ત્યાં પછી એટલે ભગવાન ગમે તે કોઈ રાખડી બોધાવો.
મસ્ત રાખડી બધી, હું પૈસા તો પણ ના લીધા. હવે આગળ જવા દે. કાકાનું હારું થહ. આ ફર તો મારા રક્ષાબંધન તો રાખડી તો બંધવાની. હવે જવા દે પૂરી થાય. એટલે રાખડી.